હાર્દિક સ્વાગત છે. કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવાર અમિતભાઈ ચાવડા અત્યારે ભવ્ય રેલી સાથે અત્યારે પોતાનું જે ઉમેદવારી ફોર્મ છે તે ઉમેદવારી ફોર્મ ભરવા માટે તેઓ અત્યારે આ રેલીની અંદર જોડાઈ ગયા છે. આપનો દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું ચરોતર અવાજના Facebook લાઈવના માધ્યમથી, જ્યાં અત્યારે મોટી સંખ્યાની અંદર કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડા અત્યારે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે અત્યારે તેઓ નીકળી ગયા છે. અત્યારે જંગી બહુમતીમાં અત્યારે આ જે રેલીની અંદર લોકો જોડાઈ ગયા છે. આપનો દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે તેઓ હાલ અત્યારે મહારાણા પ્રતાપની સ્ટેચ્યુ આવેલું છે ત્યાં અત્યારે તેઓ ફૂલહાર પહેરાવી અને
મહારાણા પ્રતાપજીને આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ
અત્યારે આ મહારાણા પ્રતાપની જે પ્રતિમા આવેલી છે ત્યાં અમિતભાઈ ચાવડા તેઓ અત્યારે ફૂલહારથી તેઓ સન્માનિત કરી રહ્યા છે. આપનું દ્રશ્ય બતાવી રહ્યો છું charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી અત્યારે કે જ્યાં
છે ત્યારે
અત્યારે મહારાણા પ્રતાપની જે પ્રતિમા છે તેઓ અમિતભાઈ ચાવડા અત્યારે ફૂલહારથી તેઓનું સ્વાગત કરી રહ્યા છે. આપનું દ્રશ્ય બતાવી રહ્યો છું charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી. અત્યારે વાત કરવામાં આવે તો કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે આજે કલેક્ટર ખાતે પોતાના તમામ કાર્યકર્તાઓ સાથે ભવ્યથી ભવ્ય રેલીનું જે આયોજન કરવામાં આવ્યું છે. અને આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે લોટિયા ભાગોળ ખાતે જે મહારાણા પ્રતાપની જે પ્રતિમા આવેલી છે ત્યાં અત્યારે તેઓ ફૂલહારથી તેઓનું સ્વાગત કરશે. ત્યારબાદ આગળની જે રેલી છે તે આ રેલી છે તે પ્રસ્થાન કરશે. જે અત્યારે કોંગ્રેસના જે તમામ કાર્યકર્તાઓ છે તે અત્યારે આ રેલીની અંદર જોડાઈ ગયા છે અને સૌથી મોટી આ રેલી અત્યારે કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડાની આજે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે તેને લઈને અત્યારે કાઢવામાં આવી રહી છે. આ કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે અત્યારે નીકળી ગયા છે. આપનો હું દ્રશ્યો બતાવી રહ્યો છું. અત્યારે મોટી સંખ્યાની અંદર કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેઓ આ રેલીની અંદર જોડાઈ ગયા છે. આપનો દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી કે જે અત્યારે જંગી બહુમતીની અંદર આ જે રેલી છે તે રેલી કાઢવામાં આવી રહી છે.
અત્યારે મોટી સંખ્યાની અંદર કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડા અત્યારે જંગી બહુમતી સાથે તેઓ અત્યારે પોતાનું જે ઉમેદવારી ફોર્મ છે તે ફોર્મ ભરવા માટે અત્યારે નીકળી ગયા છે. પગપાળા કરીને અમિતભાઈ ચાવડા જે છે તેઓ અત્યારે પોતાનું ઉમેદવારી ફોર્મ જે છે તે નોંધાવશે. આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું Charotar અવાજના Facebook લાઈવના માધ્યમથી. અત્યારે મોટી સંખ્યાની અંદર આજે કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડા પગપાળા કરીને કલેક્ટર કચેરી ખાતે પહોંચશે અને પોતાનું જે ઉમેદવારી ફોર્મ છે તે નોંધાવશે. કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડા અત્યારે પોતાનું લોકસભાનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે પગપાળા કરીને તેઓ અત્યારે કલેક્ટર કચેરી ખાતે પહોંચશે. અત્યારે મોટી સંખ્યાની અંદર ફોર્મ ખરીદી સાથે અત્યારે પગપાળા કરીને અત્યારે ગયા છે. અત્યારે સૌથી મોટી અત્યારે પતાવી દઈએ, કલેક્ટર કચેરી જઈએ.
આ લેતો આવે ને.
હા, જ પડી છે.
પણ ચાવી તો દે, ચાવી દે, આ લેતો આવે.
મારે બાઈક લઈને જાવું.
ચાવી દે, લેતો આવે એમ કહું.
અરે બાપોય, નહીં, હવે પતાવી દઈએ. હવે આપણે જઈએ કલેક્ટર કચેરી જઈએ. તું હવે રે અને જોલા, હું કલેક્ટર કચેરી જતો રહું કે લાઈવમાં છે.